શર્ટ બતાવો ને ભાઈ શર્ટ શર્ટ તમારા બેસ્ટ નાઈ ભાઈ મજા આ જુઓ આ એક નંબર છે તમારો બીજા હજી આ તો તમે રિજેક્ટ કરો જ ના સો ટકા તમને ગમી જાય શું કેવું કયું હા ગમી ગયો જબર જબર પૂરી નહી આ શર્ટ તમને આમ તો આઠસો ઉપર હ પણ તમારા માટે સાતસો રૂપિયા ઓહો સાતસો રૂપિયા વધારે લે હમણાં હમણાં જ હું લઈ ગયો અરે પાંચસો રૂપિયામાં ચોથી લઈ ગયા હમણાં ચાર પાંચ દાડા પહેલા જ લઈ ગયો હું ના હોય ભાઈ એ આ શર્ટ ના હોય મારે એટલે આ શર્ટ હતો આ જ કલર હતો લીલન નો હતો કોટન આ રહ્યો હા એ કોટન કે લીલન જેવો હોય બધું એક જ થાય પણ તમારે તો લઈ ગયો તમે છેલ્લા દાડા ચાર પાંચ દાડા કહું તો ચાર પાંચ દાડા થયા ચાર પાંચ દાડા હા ચાર પાંચ દાડા હા છોટો

જાડો જાડો ભાઈ આપણને ખબર નઈ હો એટલા મો હા ત્રણસો રૂપિયા માં શર્ટ હાલતો હતો ત્રણસો રૂપિયા હ હા લે પૂછવા ના જવું અરે પૂછશે યાર તું ત્રણસો રૂપિયામાં તું કે કીતો હતો ભાવ મારે ચોખડ તો કરવી પડે લહેરો હા હા જેવું ચાલ છે સાબિત તો કરવું પડે મારે ભાઈ લહેરો હેર ગયો તમે માલ આલ તો ત્રણસો માં અઢીસો માલ દઉં લહેર સાત સાતસો રૂપિયા હજી એક વાર બોલ ને આપડે સાતસો રૂપિયા સાતસો માં ત્રણસો રૂપિયા માં વેચો જીઓ

એટલે તમારા આવા જૂઠોના લીધે અમારે વેપારીઓ વેપારીઓ લડાઈ મારવાનું હા તારા વસ્તુ ભાવતાલ કરાવો હોય તો ચોખ્ખું કહેવાય કે ભાઈ આટલામાં મો આલવો છે પોહાય તો આલ ના આલવો ના આ રીતના તમારા લીધે અમાર વચમો એ કરજેમ ભાઈ બેના ઝઘડો થયો તો એક ઘરા ગાય તું કે દીપો ભાઈ મુગુ આલ ના સસ્તું આલ કોઈ કણ આ રીતના અમે બે જણા લડાઈ મર્યા હવા મને ખબર પડી કે આ તમારા જેવા ઘરાકોના લીધે અમાર લડાવાન થાય દીપા એક કામ કર હા

તમે તમારો શર્ટ લઈને જો અને ધંધો કરો ભાવ ના તોડતો એ તો આપડે એસોસિયન ભાવ તો જે હોય એ જ યાર ગયા